હા, તારી આ જો ના, એક તો કાલોલાનો હાથ ભાજી નાખ્યો ને અરે ભાઈ સુઈ રે લો, કઈ ટેન્શન જ નહીં. કાકા ઉભા થો.
કેવો ટાઢો પવન વાય છે અને મને હોઈ દેવા દે ને.
ટાઢો પવન ભલે પેલા તમે ઉભા થો, ઉભા થો. કાલોલાનો હાથ ભાજી નાખ્યો છોકરાનો.
ઈ તો કાલની વાત, કાલ આપણે ચો ટેન્શન લેવાનું આવે, તને ખબર તો છે.
શું કાલની વાત? કાલ તમે એને એક લાકડી છોડીને હાથ ઉપર તનો હાથ તો ભાજી ગયો.
એને સોડી શું કેમ ખબર હે? જેમ કે તારો કોલર પકડ્યો તો ને, એટલે તો તને ખબર હે ને કાકો મગજ નો ફરીલો છે.
શું પણ એટલી જોરથી જ દેવાના આવતી હતી તમારે.
ઈ શું થયું એને? કઈ હાથ નહીં કઈ બે નોખા થઈ ગયા વાત કરે હે.
અરે ભાજી ગયો, ભાજી તાણે
ઓ તારી ભાજી ગયો હે
ભાજી એ જો ને કાલને કાશ તો કેસે કરે આપડા બે માથે.
ભત્રીજા, તો કેસ નું તો નામ હે ને લેતો જ નહીં હો. તને ખબર હે ને કે મને પોલીસ ની બીક કેવી લાગે?
કાકા કાકા બીક તો મને લાગે, પણ એ કાલ કરી દીધો કે ડાયરેક્ટ જ દવાખાનામાં દવાખાનામાં પૂછી પાડ્યો.
એવું કર્યું
તાણી શું એક તો
તો હવે કઈક કરવું જોઈએ. પણ આપણે ઓલા જગાભઇને જામીન રાખવાના હતા ને, તે રાજા તે વાત કરી હતી, તે વાત બધી કરીને આવ્યો
બહુ રાશ્યા હતા મેં બધી કરીને બધું કમ્પ્લીટ જ છે. એ રીતો એ તો હમણાં આવશે,
તો એ આપણે બોલાવવા અહીંયા આવશે.
બોલવા આવશે ને પછી જાય જેલમાં લઈ.
અરે મારા આને લાકડી છે છોડી હતી અને આરે જો કેસ ખારો કર્યો છે તો આપણે બેને તો વહાં રાતા તો કરી નાખ્યો.
કાકા કાકા એવા હલવાના હે ને, જબ્બર હલવાનો હો. પણ આપડે તમારે પણ ઢોઢું થઈ નતું દેવાનું અહીંયા.
હવે એટલે પણ મારો મગજ જ એવો છે ને તે બાટલો ફાટી જાય ને આપણે.
ખબર કી નો છોકરું હોય એનું હજુ આ કાસું હાટકું હોય.
એ તો વાત સાચી છે, પણ મને હે ને મારું આનું ઝાલ્યું રેવાતું નહીં, મને કાર સડે બહુ, તારી ઉપર કોઈ હાથ.
આજુ પોલીસ વાળાને ઝાલું નહીં રહેવે જોજો.
એ તો વાત તારી સાચી છે, પણ હવે તે ખાવાનું શું બનાવ્યું કે મને?
ખાવાનું તો જો ચા મનાઈ છે અને ચોખા જીની રોટલી તરી મેં.
એટલે એ જી શું કામ બગાડે તું? એમને એમ ચા રોટલી નહીં ખાઈ શકતો તું?
અને કાકા જીને એમને એમ શું રાખવાનું એક તો બેન કે બગડી જાય એના કરતા આપણે રોટલી હંગત ખા બે જણા. કેમ કે આપણે પછી જવાનું પોલીસ પાસે માર ખાવા.
વાત તારી સાચી. તો જગો ભાઈ આવતા છે તો હવે આપણે જેલમાં તો જવું નહીં.
તાણે
શું કહું તારું?
તો આ કંઈક તમે બારી ગોતો ને
હા, મગજ ગળો
મગજ થોડાવો, કેમ કે તમારો આખા ગામમાં તમારું જ એકનું મગજ છે.
એટલે જગો ભાઈ તો આવે છે, ઉઠ ઉઠ.
એટલે આ તમારે
અને આઈડિયા બેહી ગયો મને મગજ મેં.
શું
એ આઈ ઘરે જ આવે છે ને આપણે બોલાવા, તે કીધું તું ને કે આવે તો એક કામ કરીએ, આ ઝાડવા ઉપર ચડી જાય એટલે અહીં ઓટો મારીને જગો ભાઈ જતા રે.
હવે ઓય જ ગોતશું, હવે ઓય જવાનું. હા એમ તો કાકા તમે મગજ ખરું હો.
મગજ તો મારું એક નંબર છે.
હા હા
હા આવે હેરા. અને આ તારી
જલ્દી કરો કાકા, તમે કઈ કરવામાં પૂછા પડો હો.
બસ હવે આટલે આમ રહી ગયા હો.
હા હા, હું હજી થોડોક ઉપર ચડી ગયો. એમ તો કાકા મને થોડા ખરા જબ્બર હાથ
બસ હવે તું અહીં આવતો ને
જો.
થઈ જાય.
એ કાકા ભત્રીજા, લે આ તારી આ કાકુ ભત્રીજો ની તો ઘરે નહીં. હવે એને તો ખરેખર મને હલવાડ્યો હે. આ જોમીન રહ્યો હું ને, આખા ગામમાં કોઈ જોમીન હોય ને બિન રહેતું નતું, તૈયાર થતું નતું. અને હું ચોહીને હરું પારો એને મને એવું કર્યું ને ત્યાં તૈયાર થઈ ગયો એની વોહે. હવે કરવું શું મારે? હવે પોલીસ સ્ટેશન અરે હાજર થાહે નહીં તો દખે મારે પાછું, અને હું જઉં તો મારે તો દખ જ છે, હું જઉં તો મને પકડી રાખશે. સારું હેડો ને તો પોલીસ સ્ટેશન તો હવે જવું જ પડશે. મોટી ઉપાધિ કરી હે.
યા
યા કાકા, હવે ઉતરી ગયો તમ તારે, હવે કઈ ટેન્શન નહીં, નાઈ દો. કેવો કાકા તમે જબ્બર પ્લેન હતો પણ તાણે જે ભલે આખા ગામમાં બોલતો હોય.
એ આવી ગયા તો આપણો એવું. હો હો. અરે એ મૂર્ખા, અરે
યાર તમારે જ્યાં હાથ રાખવાનો આવતો તો.
ઉતરે હવે વરખા કર્યા વગર. નાસ્તો કરી લઈ.
બાબો કાકા આજ કોમ આવ્યો હો, કોઈ દાન નહીં.
જબ્બર મેળ આવી ગયો હો.
જબ્બર આવ્યો.
જેમ કે જો આપણે અહીં હોય જ ને તો આપણે ભૂસ્યા ભૂસ્યા લઈ જાય અને અહીંયા જઈ અને એ તો ઘોડા અહીંયા પોલીસ સ્ટેશન હાજર કરીને આવતા રે.
હા, લઈ ગયો માર ખવડાવ.
આપણો બૈડો લાલ થઈ જાય ને
પોલીસ જેડે કેવા હોય.
કશું વાંધો નહીં. હે ને આપણે હે ને એક કામ કરીએ, ખાઈ અને અહીં જતા રહે એટલે હે ને આમ આગા પાછા થઈ જઈએ ને તો આજનો દાડો તો બચી જાય.
હા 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 હા, હેડો હેડો. કાલ ભજી ખાવી છે.
હા સારું હવે હે ને તું બધું હાજીરો કરતે એટલે હા હા હવે વાંચતે અને આપણે હે ને આમ આડા આવરા થઈ જાય.
હા હમ હમ
હેઠ હેઠ ગમત
હેડો હેડો હેડો. એટલે એ ઉપર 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 ક્યાં જાય?
જાહેરો આમ ધોળામ ધોળ હેઠો પડી ગયો.
ગફુરભાઈ ઘરે,
ટેશન ભાગી જાય હેરો.
તાણે
ઓલા ગફુરભાઈ ઘરે જવો.
એ તો ખેતરમાં છે, એનું શું કામ હતું?
તાણે
અરે એમના ભાઈ પોલીસ વાળા પકડી ગયા ને, એટલે એમના ઘરે કઈ આવ ને.
એવું હે? એમના ઘરે કેવા જવાની જરૂર નથી, ચમ કે એમને એટલે કને ગફુરભાઈ કેવા જાય એમ ને.
હવે એમની ડોસિયા પિયા જઈ હે ને ભૂરાભાઈ ની તો.
એમાં એવું છે, એ ખેતર છે બરાબર, એટલે તારે કેવા જવું નથી.
ત્યાં નહીં જાવ, અમે જી આવશું.
અને અમે જાહો અહીંયા એમણા જય હરા, એટલે એમણે કઈ આવશું બરાબર.
હુએ હુએ
તો ભૂલતા નહીં હો.
સારું સારું સારું, તું જા અહીંયા જાતો નહીં કેવા.
હા, અમે કઈ આવશું. હુએ
હો
હો, ભૂલતા નહીં તમે.
એ
સારું સારું, એ તો અમે કહી દે.
આ તો બધું ઊંધું બપોરનું.
સારું થયું વાત વારી લીધી આપણે.
તાણે હારશું આ તમે પકડ્યો મને, નકર ઈ તો બધું જોઈને કહી દો હાચે હાચું.
અહીંયા જઈને કોણ અને આપણે હા હેડ્યા બીજા નાઈન છે આડા થો તો આપણે તો ફીટ કરાવી દે ને.
તાણે તાણે શું એક તો.
હવે એક કામ કર, આપણે હે ને એમની પાસે જયા હોય અને કઈક આઈડિયા એવું કરશો એટલે અહીંયા ખોટું ના લાગે.
હા ગફુર બાપા હારું હેડો હેડો હેડો. હા એ તો હું કહીશ.
જો હવે છે ને હા અહીંયાનું ખેતર આવી ગયું હે, અહીંયા ખેતર જો ઓલો કન નેદે, એટલે અહીંયા જઈ અને આપણે શું કરવાનું ખબર હે ને?
હા હમ. હા એ છે ને, એ છે ને, ઈ ને જરા. હા એ તો પ્લેનિંગ તો હું બધી સમજી ગયો તમે તાર.
હા બસ તો હેઠ.
હા એ ગફુરભા,
અલ્યા
એ ગફુરભા,
અલ્યા તું ચિંતા ના કર, બેઠો હજુ ભલે તારા બાપો ના પડીને આવે, હું પણ તને.
અરે ગફુરભા એમ વાત નથી પડે.
અલ્યા તારા લગન તો ખાલી આમ ચુટકીમાં કરી નાખું.
અરે ગફુરભા એમ વાત નહીં,
અલ્યા તું ટેન્શન ના લે, હું નહીં હજુ.
એમ વાત નહીં ગફુરભા.
તો હું હે જીવ એ મને ચોખ્ખું ગુજરાતી કે તું.
તમારા ભાઈને પોલીસ વાળા જેલમાં પકડી લીધા હે.
હું મારા ભાઈને?
એ બાબા જેમ છું આ ઘોઘર હોય એમ ગુજરાતી એમ કહી દે ને, હું થોડો આગળ પાછો છો નહીં, કોઈ દી વાત હરખી કરતા તને ના આવડે.
ઓએ આ તો કાકા હું ઇમોશનલ થઈ ગયું, ઇમોશનલ.
એટલે મારા ભાઈને પોલીસ પકડી જાય એમને.
ઓએ
એમાં એવું છે ગફુરભાઈ, જીવ તો અમને બહુ ભરે છે. કાકો ભત્રીજો ઠીક ચોથી ચો તમને સમાચાર હાલવા આયા.
તાણે
એટલે હતો ચિયો પકડનારો હતો ચિયો સામે કેસ કરનારો.
એમાં એવું છે એની તમે ચિંતા ના કરશો.
તાણે એ તો
આ તો
અરે હું ટાટિયા ભાંગી નાખું જેને પકડાયો એને.
ના ના ગફુરભાઈ, તમે હે ને તમારા ભાઈને છોડાયા આવશું.
પણ શેના હાથે પકડી ગયા કઈ કામ ગુના વગરના?
સોડા આવે
શું ખબર ઈ તો હવે અમને ખબર નહીં, તો અમે જે ભાઈ ખબર પડે.
એટલે અમે તમે તાર પોલીસ સ્ટેશને જાહો અને તમારા ભાઈને છૂટો કરાવી આવશું.
હા
શું કેવું?
ઓએ તમારે ખાલી ખોટી નહીં થાવ.
એટલે આ તો તમને સમાચાર અમને મળ્યા હતા ને વચમાં, એટલે તમારે તમે હળીએ સડો કે ના સડો? જો આ કોમ ખોટી
સડી જાય ને આવી વાત હોય તો.
તાણે
થાય બરાબર,
હા એ વાત સાચી તમારી.
એટલે
તમારું કામ ખોટી થાય અને એક તો ઉંમર લાયક મોણા રહ્યા એટલે
તાણે
કામ ખોટી થવું હોય તો થાય.
અને કાકા બા પોલીસ વાળા ને મોને નહીં હું ભાઈ આપણે તો મોને.
ચિંતા કરે એટલે ને શું કે મોને એટલે આટલો હલન ચલન શું આયા છે, પૈસા પૈસા પડાવે એમ.
તાણે તાણે પડાઈ લે તમારા પાસે.
એટલે અહીંથી નિહાર્યા હતા ને, એટલે આ તો તમને વાત કરવા અમે આયા હતા.
હું
ખબર આ તો ખબર ના હોય તો એમ કે વળી જો કોઈ કેવા આવે તો હળીએ મળીએ તમે ધોળામ ધોળ તો આપું કે નહીં? તમને કઈ જો ધોળામ ધોળ જો અને હા ના થઈ જાય તો એક કરતા બીજું થાય ભલા માણા.
તાણે ગફુરભાઈ તમે હવે ધોડતા ધોડતા જતા ને પડે ને તમે ટપકી ગયા તો
એટલે આ તો તમને હા હા
એટલે છોકરા હજુ એમ ટપકે એમ તો નથી હો હજુ.
તાણે માં તો રખડી પડે ને.
હવે એ જ્યાં બરોબર પીયો રે તો વળી
હા એ
તાણે
તમને હાચવે કોના.
તો
હાચવે કોણ એક તો તમારે પાસે ખાવાનું ને એવું બનાવવાનું હોય.
એટલે અમે
હા, એ વાત તો હાજી, ખાવાનું મારે હાથે બનાવવાનું.
હવે તમે અહીંયા છૂટે છોટા કરાવવા જાઓ, તમે ભાઈ ખાવાનું ને એવું કોણ બનાવે?
તારે આ તો વળી તમારો મગજ પાછો રહ્યો ટાઈટ.
હોય.
પોલીસ ખાતામાં જઈને પોલીસ સ્ટેશને અને અહીંયા જઈને તમે કાંઈ પણ બોલે ને તમને અંદર કરી દે તો વળી પાછી અમુજન થાય ને તમને એમ.
જાણે.
હે, તમે ચિંતા કરશો નહીં. જો અમે છે ને હવે જઈએ, બરાબર? તમે તાર ટેન્શન લેશો નહીં, નહીં કામ કરો, બરાબર?
હમ હમ હા
હે ભજન.
અને અહીંયા કઈ કામ પડે તો મને કેજો.
હા હા.
ના ના, એ તો એવું હોય છે, ફોન કરશે તમને, બરાબર? બે જણ ને તો બેઠા બેઠા.
હા. એ હા.
શું છે કાકા?
તો એમ કે મોટ મોટ બચ્યા, નકર હમણે આ તો ખબર પડો કે આયાના દખે જેલ મેં જગા ભાઈ જવું પડ્યું.
ધીમે બોલો, ધીમે બોલો, એમ તો ડોહાના કોણ તેજ છે પા વાપરી લે ગમે એવું.
છે તો હોય જેવો કે તેના ટોટિયા પર આ તો આપણે ટોટિયા વગર ના કરે ને.
હોય. તાણે તાણે હમણે હોય બેન, આપણે બેન તો ભાજી નાખ.
હવે એક કામ કર, આપણે હે ને ગાભા પોટલા બાંધી અને ગામમાં જ રહેવું નહીં.
હા,
હેઠી.
હાલો મહેમાન ગતિ કરવા.
અરે ભગવાન,
કાકા કાકા, તમે ભલે સામાન પેક કરીને આવો જો ફટાફટ.
મારું તો હે ને આ પગ દુખવા માંડ્યા ભોંડા જિંદગી.
કાકા મારે દુખે જ છે.
આજે નડા તો એક તો દુખે હરે, અને મારા હારે કે પોલીસ વાળા નહીં ના પગમ ટેટીઓ ચડ્યો ને તો ના ફાટી જાય તો રાત નહીં એમ છે. હવે જો આપણે બધી કોણથી હલવાના હે, બે જણા ગામ જતા હતા તોય મેળ નહીં આવે, બરાબર?
હા હમ
અને આખો દાડો કોટર વેટર કર્યું પણ ના જ મેળ આવ્યો. હવે તો એક કામ કર, જમા તો હે ને બધો ભેગો બાંધી લે, અને જો દાળ ચોખા જેવું બધું લઈ લે અને આપણા કપડા લઈ લે.
હમ
અહીંથી બીજા દે અમે જતા રહ્યા, એટલે હાથમાં આપું જ નહીં તો હું લેતો બધો તૈયાર કરું.
હા, લઈ આવો કાકા, મારે પગ દુખે. અને આમ જોવા પાવડે કોથળી એમ નાખીને આવજો, થેલો ના લઈને આવતો, નકર 10 જણા પૂછીએ પા ગામમાં.
એ વાત સાચી હોય, બસ કેમ લઈ લઉં ને એમ આ બસ ઘઉં નો એમ.
હોય એટલે આપડે ઘઉં છે એમ કઈ દેવા જો એમ. હા હા, હવે જો લઈ લો, લઈ લો બધું આવડી લો, મકાનમાં કઈ રાખતા નહીં બાકી.
હા
અરે મગની દાળ હું બધી લઈ લો, સાણી બનાની જી હોય ઈ તમ તારે. એ વાટી ના ખાવાની હોય કાકા.
હવે હું તાળું નહીં વાગતો એમને એમ હે ને આપણે હવે હે ને ઉપાડી જતા રહે.
બસ બસ, અહીં હું પાઈ જાવ.
આપણે બે વાન બચ્ચા અને હાથમાં તો આપું જ નહીં, પોલીસ વાળાની માર ખાવી ના કરતા તો કામ કરવા જતા રહે.
ચડતી જાવ, સારું ચડતી જાવ.
તમારું પણ સારું કહેવાય હો, તમે મને જેલમાં છોડાયો.
હા, તો તમારી શરમે મેં કેસ પાછો લીધો. બાકી ઓલા કાકા ભત્રીજા તો 100 મહિના ઊંધી જેલમાં હે ને અહીંયા કરવા દો.
વાત સાચી, પણ આ તો હું હવે અહીંયાનો જોમીન થયો ને, આ એ મારે બધા લોસા ભર્યા એટલે જાતા.
હા, તો તમે પોલીસ સ્ટેશનમાં હલવાના ને એટલે જ કેસ પાછો લીધો મેં.
વાત સાચી તમારી. એ ચો ઉપડ્યા તમે બે જણા?
હા તો આવતા રહ્યા.
અહીંયા જ આવતો તો તમને છોડાવે.
સારું થી તમે આવતા રહ્યા હો.
એટલે પણ હું તમારા ઘરે આવ્યો તો ને તાર તમે બી ચારે ગયા હતા ચોકણ?
એમે કેવું છે, અમે ગયા હતા શેતર, બરોબર?
હા
એમે થોડુંક ચહેરાને એવું પાવાનું હતું ને, એટલે અમને એમ કે જેલમાં તમે હાજર કરો ને, એટલે અમે પછી ચારે છોડો, એનું કઈ નક્કી તો નહીં. એટલે અમને એક છોકરો આમાં ધચ્યો હતો અને એ કહેતો હતો કે તમને જેલમાં પૂર્યા એમ, એટલે તમને અમે છોડાવવા જ આવતા
હા,
ઓવે
હતા તમને એમ.
તમારો ભરોસો કરાય, તમારો પણ નોમે ઠોમે ભરોસો ના કરાય.
ભલા માણા એવું નહીં, આમ જો અમે હે ને આ બધો માલ સામાન લઈને આવતા હતા નહીં ભત્રીજા.
તાણે ઓવે અમે આવતા જ તા હવે.
જો અમે હે ને શું કર્યું તું, બેની મગજ દોડાયું કે અને તમે ખાધું કે નહીં કોણ પેલા?
હા, શું ખાધું? કશું ખાધું નહીં હજુ.
જો ત્યાં અમે હે ને ઘરે હીને જો અમે ચોખા લીધા હે, દાળ લીધી હે, બે જોડી કપડા લીધા હે અને ખાવાનું લઈ અને જેલમાં તમારા પાસે જ આવતા હતા.
તાણે
ચમ કે પોલીસ વાળા ખાવા ના આલે તો અંદર રોધીને ખાવા ના થાય.
તાણે આપણે
પણ તમારા જેવા મૂર્ખા ચોય જોયા નહીં, ખાવા તો આલે જેલમાં.
એવું.
તમને કેમ આવ્યું કે
તે તો ટોણા ટેક વગરના હોય તે ના આલે ખાવાનું.
અને તમે પેલા મુદ્દામાં તો એ વાત કહો કે આ દુશ્મન હારે આયા શું કરવા?
તાણે
આને તો હું હે ને આખરી કીધું તો આને પેટી બનાવી દો પેટી, અને આના ભેગા તમે રખડો, અમારા આપણું શું હે?
તો એમ કહો કે આ માણસ હારો કહેવાય તે ઈ આઈને કેસ પાછો ખેંચ્યો ને મને જેલમાં બહાર કાઢ્યો એને.
હમણાં આપણું શું ઈ?
આ તો જગા ભાઈના શરમે હે ને તમને બેન મેલો, બાકી તમને બેન તો કેસમાં હે ને જેલમાં જડાવવાના હતા બે ને.
આગળ કાકા વાત ગણીમાં તો ના કઈ આપણે બધે
ઓય
એમે આને વાંક તો હે ને આનો હતો, અમારો નથી.
પકડી લેતા હોય. હોવે
એની સામું બોલે રહ્યો, એની સામું
અલા એમાં એવું નથી. આ હે ને આ આમ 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 કોલર પકડે તો ને મારા મગજની તમને ખબર હે ને થોડું.
તો પણ એમને એમ તો મને ના જેલમાં છોડાવવા આવો જ નહીં રહ્યો.
ના ના હારું હાલો, ભૂલ થઈ ગયો ભાઈ, માફ કરજો. હવે તમે છોડાયો ને એ બધી અમે આભાર.
આજ પછી તો હવે તમારું જામીન ચો એમ થવું નહીં લગી રહી, હું ગમે એવો કેસ હોય ને તોય
ના ના હેડો હવે આપડા ઘરે હેડો હેડો તમે.
હા તાણે હેડો અમે ઘરે ખાવા.
તમારા ઘરે મારે નહીં આબુ ખાવા. હવે
કશું વાંધો નહીં, હેડો.
અરે આ પણ હેડો, તમને ભત્રીજો ચોખા જીનો શીરો બને.
હું હાલ છું ચોખા ઘીનો.
મારે શીરો નહીં ખાવો તમારો હવે.
હા સવારના ભૂસ્યા છે, હેડો કહું હું.
કાંઈ વાંધો નહીં, હેડો તમને ખીચડી ખવડાવો.
હેડો હેડો તમે હેડો હેડો.
ખીચડી નહીં પારી મેં તમારી.
હેડો હેડો તમને ખીચડી આજ તો મારા હાથની ખવડાવો.
હવે
એ કાકા આ જગ્યામાં તો હું હે ને ખીચડીમાં હે ને ઓલું નાખી દેવાનું ઝેર, એટલે ભલે મરી જતો હોય.
એવું નહીં, એવું નહીં.
એક તો ઓલાને કાળ મોઢાને લઈને ફરે હંગા અને મને થાક છોડી એના બદલે તો.
હવે એમ કે એને કે છે ને પાછો ખેંચી લીધો, નકર આપણે એને જેલના હરિયા ગણો અને 10-20 હજાર રૂપિયા પેહી જોત.
હા
પણ
કશું નહીં, આમ તો કાકા હવે બે સચ્ચી જ જવાના હતા.
છટકી જાવ ને તો પણ આ હોમાં થઈ ગયા નહીં પાછા પકડી લે તો.
તે તો આપણે ના રસ્તો કરી નાખ્યો.
હવે એક કામ કર, ખાવાનું સારું બનાય એટલે આપણે સમાધાન કરી નાખીએ.
આપણે ને હું ખાવા ઓલું નહીં દેવાનું દવા, ભલે શેરણિયા થઈ જતા હોય.
ઈ જી કરવું પણ એ ડોહાનું ધોતિયું બગડી જાય એવું ના કરતો એટલે તો.
એટલે હજુ શું તમે કરો છો બે જણા?
કઈ નહીં, હેડો હેડો ખાવા.
કાંઈ નહીં, ઈ તો એમ કહું હું કાજુ બદામ અને પિસ્તન નાખજે અને ધરાક અને ટોપરું દરી નાખજે એમ કહું, પણ શીરો એવો બનાવીને કે તમારે થાક ઉતરી જાય એવો નહીં.
અમારે શીરો નહીં ખાવો
એટલે છે એ વાતની
ખાતા રહીજો ખાતા.
તમારો, ખાલી બટેકા બનાવી દેજો તો.
ઠેઠ સુધી શાંતિ થઈ જાય. હેડો હવે અમારા ઘરે.